નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા તાલુકાના કોટિયા ગામની શાળામાં શિક્ષિકા બેન એક વર્ષ કરતા વધારે સમયથી ગેરહાજર. જો ત્યાંના લોકોએ શું કહ્યું. Reporter Amin Payak, FK live news, Mahuva.
મારું નામ કામળિયા વહતુભાઈ ચેલારભાઈ, ગામ કોટિયા. મારો મોબાઈલ નંબર 99043 03934. વિષય: ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોટિયા ગામે ગણિત વિજ્ઞાનના જે શિક્ષક ગીતાબા બબાજી નામના અહીંયા કોટિયા જે અહીંયા હાજર બતાવે છે, એ બેન એક વર્ષ દિવસથી આ નિશાળની અંદર હાજર થયેલ નથી. અને આ બેન પહેલાં કરમદિયા નોકરી કરતા હતા, બગદાની નીચે કરમદિયા. ત્યાં કરમદિયા એક સાબરકાંઠાના બેન નોકરી કરતા હતા અને સાબરકાંઠાના બેનને ત્યાં એના વતનમાં જવું હતું અને આ બેનને અહીંયા લાવ્યા. એટલે આ બેને મોટા પાયે વહીવટ કરી અને કરમદિયા નોકરી કરેલી છે અને કરમદિયાથી એક વર્ષ દિવસ ત્યાં નોકરી ન કરી અને તેની સજા રૂપે કોટિયામાં મૂકી દીધા છે. તો કોટિયામાં એક વર્ષ દિવસથી આ બેન ગેરહાજર રહેલ છે અને જો આ બેનને ટૂંક સમયની અંદર કોટિયાથી ટ્રાન્સફર કરવામાં નહીં આવે અને તો અહીંથી અમે 25/8/2024ના દિવસે કોટિયા ગામની નિશાળને તાળાબંધી કરવામાં આવશે અને જે તાળાબંધીમાં જે કાંઈ બાળકોનું ભવિષ્ય બગડશે એની તમામ જવાબદારી જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલુકા જવાબદાર અધિકારીની રહેશે. અસ્તુ, જય ભારત, જય હિન્દ.